અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયમાં વર્ગ પ્રવૃત્તિ અંતર્ગત તમિલનાડુ વિષય ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિવિધતામાં એકતા એ ભારતની અસ્મિતા છે. ભારતની સંસ્કૃતિ દરેક પ્રાંતમાં જુદી જુદી જોવા મળે છે, ત્યારે અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયમાં ધોરણ 6ની વર્ગ પ્રવૃત્તિનું તમિલનાડુ વિષય ઉપર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ નાટક અને નૃત્યો દ્વારા દક્ષિણ ભારતની ઝલક બતાવવામાં આવી હતી. ધોરણ 6ના વર્ગ શિક્ષકો આશાબેન, હિનાબેન તથા ડાન્સ ટીચર મનશ્રીબેને કેમ્પસ ડિરેક્ટર સુધાબેન તથા આચાર્ય દીપ્તિબેનના માર્ગદર્શન હેઠળ ખૂબ સારી રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં શાળા પરિવાર અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
शुंभ पुकार कलाम कलाम सलाम સલામ, હર્ષિત જણ ગણ ગર્વિત મન, કલામ કલામ સલામ સલામ. भोले शंकरा तेरी क्या ही बात है, दूर होके भी तो साथ है। ओ मेरी तेरे संग लगी ओ मेरे शंकरा, लगी मेरी प्रीत तेरे संग मेरे शंकरा, लगी मेरी प्रीत तेरे संग मेरे शंकरा।